બપા થઈ.
ના ના ના, રોટલો મને જો, રોટલો ખાંડ નહીં, જો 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 જો.
એ વાત.
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે ને વ્લોગમાં. કેમ છે બધા, મજામાં ફેમિલી? તો આજ છે ને મારા બા છે ને એક અલગ વસ્તુ જ બનાવે છે. આમ તો કહો તો આમાં આ સાઈડના બધાને ખબર હોય, પણ હવે તમે ક્યાંથી જોવો છો અને તમને ખબર છે કે નહીં ખબર એ કમેન્ટમાં કહેજો. કેમ કે મારા મમ્મી બનાવશે હાથો, શું કહેવાય, દેશી ઓર્ગેનિક બધી વસ્તુ હોય ને એમાં.
બોફળી પાકી ગઈ.
લે જો મારા પપ્પા શીખવાડવા મીડ્યા.
બોફળી છે કે એ બોફળી કહેવાય.
કી આ
એ બોફળી કહેવાય.
આ ગોફળી.
એ ધારુમાં થાય, એને લેવા જાય, એને હુકવવી પડે ને ખાંડવી પડે મારા ભાઈ.
લે જો તો ધારુમાં એવી રીતનું ખડ હોય એને શું કહેવાય ખાંડવાની.
દેશી બોફળી.
ને પછી હમણાં એક દિવસ ખાંડતા હતા, હું બ્લોગમાં બતાવતી હતી. એ ગોફળી છે ને મારા મમ્મી અત્યારે શું કરે છે બા?
કાજુ બદામ ખાંડું સૌ.
એ કાજુ બદામ
કાજુ બદામ જો અહીંયા કાજુ બદામ ખાંડવાનું કામ શરૂ છે.
દવા.
ને ઓલી બદામ છે.
બદામ
આ તો બહુ ગણ કરે ભાઈ, મગજમાં ઠંડુ.
લે,
પણ છોકરા સમજે નહીં, પેલા ગઢા બહુ બનાવતા.
આમાં કાજુ બદામ,
એમાં કા આલુ બદામ ને આ કાજુ બદામ,
એ
કાજુ બદામ ને આલુ બદામ ભૂલ પડે છે.
આ ખાંગડા હાકર, આ ધરાક, ઘી.
ધરાક ને કાંગડા હાકર ને ઘી ને બધી વસ્તુ તો ભેગી કરેલી છે મારા મમ્મીએ.
હા
આને બનાવવાનું છે હાથો, હાથો જ કહેવાય ને
હા, આ તો કહેવાય દે ઘી નામી.
ઘી નામીન.
હા,
મારા મમ્મી તમને શીખવાડશે આ હાથો કેવી રીતે બને, કેમ કે બધે અલગ અલગ વસ્તુ બનતી હોય. તો આ સ્પેશિયલ પહેલાં બનાવતા એમ, હવે તો આ જે વસ્તુ છે ઓછી થતી જાય છે, પણ હા દુકાનનું વધારે એટલે પહેલાં બહુ વધારે હતું એમ.
દુકાનનું વધારે ખાય.
આ વસ્તુ પહેલાં બહુ વધારે બનાવતા ને
હા,
દેશી દેશી જ ખાવાનું હતું ભાઈ.
દેશી ખાવાનું પહેલાં
તો
આ બહુ સારું.
છે ને આ વસ્તુ બહુ વધારે બનતી આવી બધી, કેમ કે બધું કાજુ ને શું કહેવાય કે ગાયનું ઘી ને એવું બધું નાખીને બનશે. તો હવે હું તો મને તો બહુ ભાવે, હું તો સવારમાં ઉઠીને ખાવાનો હોય ને, એટલે મમ્મી બનાવે છે આજ. મને બહુ ભાવે, હું ઘણી વાર કહેતો પહેલાં, એટલે આજ પાછો બને છે. ફેમિલી શરૂઆત એવી રીતે થઈ કે આલુ બદામ ખાંડી નાખી છે ને કાજુ બદામ ખાંડે છે મારા મમ્મી. પછી એમાં બધી વસ્તુ અલગ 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 વસ્તુ નાખતી જવાની છે. વાહ, ખાંગડા. તો હવે ખાંડે છે ખાંગડા સાકર, એટલે હા ભૂકો નહીં કરવાનો ને એનો,
નહીં નહીં,
આંગળા રાખવાના.
ખાંગડા રાખવાના. મતલબ આ ખાંગડા દુકાન એટલે છે તો બહુ મોટા મોટા ખાંગડા છે, એટલે થોડા થોડા નાના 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 બટકા થઈ એટલે ખાંડે છે. હાવ ભૂકો નહીં કરવાનો એનો.
વગર નહીં
આ કાજુ બદામ,
કાજુ બદામ,
ઓલામાં બધું હેર બેર કરી નાખો ઓલામાં થાળીમાં.
હા, આ ખાંગડા હાકર, આલુ બદામ, આ ધરાક, આ ગોફળી ને આ ઘી.
ખાંગડા હાકર, આલુ બદામ, ધરાક, ગોફળી, ઘી
એટલી વસ્તુ હંધાઈ નાખીને આથો બનાવજો
માલ્યો.
ને હંધાઈ તમારા બાળકોને ખવડાવજો.
વાહ, પેલા હું ખાઈ લઉં, હું તમારો બાળક. બધું મિક્સ કરવાનું નહીં હતી.
હા, હંધી મિક્સ.
ઓલી થાળી મિક્સ કરી નાખીને તો નાખી ન લગાવે હંધી વસ્તુ
હા જો ઇન્ટેલિજન્ટ દિમાગ. પેલા થાળીમાં નાખો બધું એટલે મિક્સ થઈ જાય.
થાળીમાં નાખી દે એમ કીધું મેં. હંધું આમ હેળ હેળ હંધું થઈ જાય લઈ આમ, પછી ઘી તો પછી માલિક નાખે લઈ આમ હંધું હેળ હેળ કરી.
હા હવે જો મારા પપ્પા એમ કહેતા. હા જો થઈ ગયું મિક્સ. જો આ ગોફળી, વાહ.
આ ગોફળી.
મારા પપ્પા હા શું કહેતા, કેમ કે ડબરામાં બધું મિક્સ ન થાય, થાળીમાં મિક્સ થઈ જાય એટલે માડી.
હા, ભેળવી નાખડી નાખું.
હા,
તો આવી રીતે હંધાય આથો બનાવજો ને હંધાય આથો ખવડાવજો તો અમારે જનકની ઘડે ગુણવાર થાય.
વાહ વાહ, મગજ આવે એમ મગજ એટલે સારો એમ કે હું બધા એમ કે શરીર માટે ને આમ બહુ સારી વસ્તુ કહેવાય બધી વસ્તુ.
ગુણદાર. હા, મગજ.
આ દેશી Ohadiya કહેવાય, આ દેશી Ohadiya કહેવાય.
એટલે દેશી ફેમિલી આપણે આને કહીએ છીએ દેશી ઓહડીએ, એમ કે આમ બધું પહેલેથી કે બધા એમ હું ખાતો થાવ પહેલેથી કે. હવે ડબરો ભલે અમારે મમ્મી તો
હા, બીજી વખત ડબરો ભરું, દુવાણું હોય એટલે આથો બનાવ્યા કરું.
ઘી હોય કે કેમ કે ઘરનું ગાયનું ઘી હોય કે ભેંસનું ઘી હોય તો મજા આવે. બહારથી વેચાતું ઘી લાવેલું પછી બહુ ન ભાવે, ઘરનું હોય ને તો મજા આવે. એટલે બનાવી નાખે મારા મમ્મી તો. અમારે તો અહીંયા હાથો કે તમારે અહીંયા શું કહે કે આવું બનાવો છો કે નથી બનાવતો એ કમેન્ટમાં કહેજો. હું કે મજા, મને તો નાનપણથી મારા મમ્મી બનાવે, મને નાનપણથી ભાવે, બહુ ભાવે, મજા જ અલગ છે એની. વાહ વાહ, મસ્ત દેશી ઘી, જોજો જોજો, વાહ.
જોઈ લો પેલા ખબર.
એ તો જોશે એમાં ઘી. ફેમિલી તો છે હાવ સિમ્પલ દેશી Ohadiya બનાવવાના, એમાં કાંઈ નહીં, એટલી બધી વસ્તુ ખાંડીને ભેગી કરી દેવાની.
બરોબર, તો ઓલી ખાંગડા ખાંડ નાખી દે થોડું.
હજી ખાંડ બધી નાખવા સાક તો બેટા
તમે
એટલે એમ નહીં, ઘી વધી ગયું હોય તો સુહી જાય, તને ખબર પડે કે?
જરીક આમ તો ઘી વધી ગયું છે એમ કે બા બા બા
સાખી જાય.
એટલે મેં કીધું
ગળું કેવું છે?
એટલે ખાંગડા આકર ભળી જાય એમાં, એટલે હાલે.
ભળી જાય પણ ગળું વધારે હોય તો ન ભાવે ને.
ગળું વધારે નહીં, ગળું નહીં વધારે, રેડી જ છે.
હા, એમ તો કહો.
એટલે ઓલી ખાંગડા હાકર હોય તો એ વધારે ઓલી થઈ જાય, એટલે ઓલું હંધું હરખું
હા કાંગડા થોડીક નાખશું તો હાલશે.
નાખી
નાખી દે. હા, નાખી દે, ભલે નહીં.
નાખો નાખો થોડીક નાખો. તો બધી સિમ્પલ છે, આ બધી વસ્તુ ખાંડી નાખવાની, પછી બધી વસ્તુ ખાંડીને મિક્સ કરીને અને શું કહેવાય ઘી રેડી દેવાનું. એટલે પછી એના હે ને આ બધું ઘી છે એ સવાર થાય તો થોડુંક જામી જાય, એટલે બધી વસ્તુ મિક્સ થઈ જાય. ને આ થોડાક દિવસ થાય તો પછી બહુ વધારે મીઠું લાગે. અને સવારમાં ઉઠીને રોજ શું કહેવાય ચા ન પીને એની પહેલાં ખાવાનું હોય, અમારે તો એ રીતનું હોય અહીં. એટલે
બ્રશ કરી નળના ખાવાનું હોય.
વાહ, તો હવે થોડુંક ખાંગડા હાકર થોડીક નાખી દે છે. ઘી છે એ વધારે નામી દીધું એટલે થોડીક ખાંગડા હાકર નાખી દે. હે હાવ સિમ્પલ, એટલે મને તો નાનપણથી બહુ ભાવે.
નાનપણની તો વાત અલગ જ છે ભાઈ. હવે હું સવારમાં રોજ ઉઠીને ખાઈને આ ડબરો તો હાલશે, મહિનો હાલશે. હજી એક ડબરો છે ને બધાય ખાય ને તો એક મહિનો જેટલું હાલશે, એટલે મસ્ત. બાકી આ ક્યારેક ટ્રાય કરજો તમે, ટ્રાય ન કરી હોય ને તો આવી રીતનું. ફેમિલી જો આમાં થોડુંક ઘી વધી ગયું હતું એમ થઈ તે પછી આ ઘી છે ને જામી જાય, થોડુંક જામી જાય એટલે પછી આ સવારમાં મસ્ત શું કહેવાય આઈસ્ક્રીમ રેકું થઈ જાય, એટલે ખાવાની બહુ મજા આવે. ટ્રાય કરજો બધા. અમારે જો મમ્મી આવું બનાવ્યા કરે ક્યારેક ક્યારેક, એટલે આજ તમને શીખવાડી દીધું, તો તમે જરૂરથી એકવાર ટ્રાય કરજો. અમારી માટે તો બેસ્ટ વસ્તુ છે આ, મારી માટે, મને તો નાનપણથી ભાવે. ફેમિલી જો હાથાનો ડબરો થઈ ગયો છે પેક, પેકમ પેક. સવારમાં હવે ખાવાનો હાથો એટલે મજા આવશે ને. હું લઈને આવ્યો તો ઘી, અંદર સામાન બની ગયો છે, મજા આવી ગઈ હાથો ખાવાની મને તરદી નહીં. અમારા આશુબેન જો અહીંયા અત્યારે બનાવે છે આજ રોટલા.
રોટલા બનાવું. મારા દીકરો હાથ બનાવતા ને અમે રોટલા બનાવી, ઓળો બનાવવો. બપ્પા શું કે
નનકા નનકા રોટલા કરશે, મને ભૂખ નથી લાગી. એમને મોઢવા વી ગયા છે ગામમાં જમવા, એટલે બસ એટલા જણા છે. પપ્પાને કઈ ભૂખ નથી લાગી.
એ એટલા રોટલા બધાને જય માતાજી, જય માં મોંગલ. ને બસ ક્યારેક ક્યારેક મોટા મોટા રોટલા થઈ જાય કે તે બપ્પા કે
ના ના ના, રોટલો બને જો, રોટલો ફાડ નહીં, જો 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 જો.
એમાં વાત શાંતિ
જમવાનું બની ગયું છે ફેમિલી, દાળ ભાત બન્યા છે, ઓળો બનાવવાનો હતો ને થઈ ગયો કેન્સલ.
તીખારી બનાવી નાખી જનકભાઈ, તીખારી ભાવે ને મેં તીખારી બનાવી.
તીખારી આજ ભાઈ દૂધિયાનું શાક નહીં બન્યું, કેમ કે કાલે જ બનેલું હતું દૂધિયાનું શાક, એટલે આજ નહીં બન્યું, નકર દૂધિયાનું શાક હોય.
તીખારી ખાઈ લેવાની હોય તારે Desi.
હા હા હા, Desi તીખારી. જમી લીધું બધા ફેમિલીને. બાકી તો ભાઈની તો આજ કેટલા છે મામાની ઘેર, આર્યનભાઈની તો મામાની ઘેર જ છે, પણ ભાઈ આજ જમવા ગયેલો છે. બાકી અમારા મમ્મી આજ બનાવ્યું હતું Desi Ohadiya, શું કહેવાય, હાથો હાથો કહે અમારે એને, અહીંયા અમારી ભાષામાં હાથો કહે.
હાથો બનાવ્યો.
બાકી એ શરીર માટે સારું એમ. હું તો નાનપણથી બનાવતા હોય ને અમને એવું શીખવાડવામાં આવ્યું છે કે એ શરીર માટે સારું એમ, એટલે અમને એ ખબર હોય એમ એટલી.
નાનેથી ઘરનું ઘી હોય તે હાથા બનાવી બનાવીને છોકરાને ખવડાવ્યા. ત્યાં ઠંડા મગજના છો અમારે.
હું કઈ તીખા મગજની છું હે
તું એ ઠંડા મગજની, તઈને ભારું ઠંડા મગજ ના છો.
હે હું તો કહું એમ નહીં, એટલું બધું સારું સારું ખાય તો આપણે કઈ જાડું કેમ ને થાય?
હું મારી પાતળી છું ને તમે તાલી જાડા થાવ.
અમારે તો ખાવાનું ઘરે સારું સારું હોય.
વાહ તૂટી ગયો.
વાળ તૂટી જાય. આશુબેન હમણાં કમેન્ટ આવે છે, આશુબેન વાળ વ્લોગ બનાવ.
એ બાપી ગયા રેવાઈ ગયા, આમ જરી કેવા છે, આમ અડધા તો વૈયા ગયા.
નજર પડી જાય, નજર પડી જાય, નજર.
હા, શું મારા કેટલા અડધા વૈયા ગયા ને અડધા તરા તે નવીન તે આમ વાળ જાય નહીં એવું હોય ને તો કમેન્ટમાં કહેજો તો હું લેવા.
વાળ જાય ની આઈડિયા છે, ટકો કરાવી નાખો એટલે વાળ જાય નહીં કોઈ દે. તો બસ હું તમને કહેતો કે હું દેશી કહેવાય તો એકવાર ટ્રાય કરજો. બાકી તો યાર મારા મમ્મી તો એવું બનાવતા હોય એટલે આજ વખતે તમને કીધું કે બસ આ ઇઝી વસ્તુ છે, સિમ્પલ છે, તો એકવાર ટ્રાય કરજો. બાકી તો મજા આવે ખાવાની, સવારમાં ખાવાનું હોય, ઉઠીને નહીં ના ચા પી નહીં પહેલાં ખાઈએ અમે બધા, અમારે તો એ રીતનું હોય. બાકી તો યાર આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો છે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગમ્યો હોય તો મને પાછું ભૂલાઈ જાય, ગમ્યો હોય તો, ગમ્યો હોય તો એમ
ને કમેન્ટ કરી દો ને લાખ પૂરા કરી દો ને મારી આશા પૂરી કરી દો.
લાખ પૂરા કર. અરે ભાઈ લાખ પૂરા કરી ગયો. હવે કાંઈ ઝાઝા આપણે હજી તો ઘણા ઘટે છે, ઘણા ઘટે છે, હજી તો 90 થશે પછી 100K. તો ભાઈ જેને સબસ્ક્રાઈબ ન કરી હોય ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બ્લોગ જોવાની મજા આવી તો. બાકી તો આશા છે કે યાર આજનો બ્લોગ તમને ગમ્યો હશે, ગમ્યો હોય તો યાર લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાઓ તે બધાને જય માતાજી, બાય બાય. હાલો બાય બાય, હાલો bye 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 bye.